રવિ રવિ હલાવમાં યાર, તું જોતો નથી.
રવિન્દ્ર તું
પાછળ રાખ કેમેરો, મોબાઈલ.
ઓકે
डाल के उसमें उनको बेभान करके उनके पास से रोकड़ रकम और जो ज्वेलरी वगैरह चोरी करके आरोपी भाग गया था। 2-3 घंटे में ये दो बनाव बने। हमारे ध्यान पे आया, तात्कालिक लोकल पुलिस को इन्वेस्टिगेट और उनकी टीम और PSI, उन्होंने वहाँ पे CCTV footage इकट्ठे किए, टेक्निकल।
मैंने ले जाता है, ले लिए।
હાલો, લઈ લ્યો.
તો ગયા 26/2/2019ના રોજ માંગરોળ મરીન પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ આવી કે આમાં એક ફરિયાદી છે ચોરવાડ ગામના, જેનું નામ છે દિનેશભાઈ ભાયાભાઈ ચુડાસમા. એમની પિયાગો રિક્ષા લઈને ગળુ બસ સ્ટેન્ડ પાસે ઊભા હતા ત્યારે એક અજાણ્યો ઇસમ પાસે આવ્યો અને એને રિક્ષા ભાડે રાખેલી અને માર્કેટિંગ યાર્ડમાં જવા માટેનું કીધું અને ત્યાં પછી એને અલગ અલગ જગ્યા એની સાથે ફર્યો અને પછી એને બસ સ્ટેન્ડ પાસે જ ફ્રૂટી જે છે લિક્વિડ, એમાં કોઈ નશીલો પદાર્થ નાખી એને પીવડાવી બેભાન કરી અને પછી એના પાસેથી જે રોકડ રૂપિયા રકમ 14,000 અને સોનાની વીંટી અને બાકી જે દાગીના એને પહેર્યા હતા એ લઈને ત્યાંથી ફરાર થઈ ગયા. પછી એ જ દિવસે ચોરવાડ પોલીસ સ્ટેશનની હદમાં પણ એવો જ બનાવ બન્યો, જેમાં કેશોદના ફરિયાદી છે કૃણાલ કાંતિભાઈ શીર, જે ટેક્સી ચાલક છે, એને ટેક્સીમાં પણ એક અજાણ્યા ઇસમે જે છે ટેક્સી ભાડે રાખેલી, એને પણ સાથે રાખીને અલગ અલગ જગ્યા ફર્યા પછી એને પણ કોઈ કેફી કોઈ નશીલો પદાર્થ પીવડાવી એને પણ બેભાન કરી અને એના 150 રૂપિયા રોકડ અને 35,000 સોનાની ચેન લઈને આરોપી ફરાર થઈ ગયો. હવે બે ગુનાઓ એક જ દિવસમાં જે છે 2-3 કલાકના સમયગાળામાં બન્યા અને આ જ્યારે ધ્યાન પર આવ્યો તો પછી એક જ એમઓથી અને એક જ પ્રકારના જે ગુનો બંને ગુના બન્યા એમાં આગળ જે તપાસ લોકલ પોલીસ સ્ટેશન સિવાય એલસીબીને પણ ત્યાં તાત્કાલિક મોકલ્યા અને એલસીબીની ટીમે ત્યાં જઈને સીસીટીવી ફૂટેજ કબજા કર્યા અને સાથે સાથે જે આપણા ટેકનિકલ જેટલા પણ પુરાવા છે ત્યાં ભેગા કર્યા અને એની તપાસ ચાલુ કરી. તપાસ દરમિયાન અમે અમુક નંબર શકમંદ જે છે અમારા ધ્યાન ઉપર આવ્યા. એની તપાસ દરમિયાન માહિતી મળી કે આ એમઓથી જે કરવાવાળા આરોપી છે સુરેન્દ્રનગર બાજુના હોઈ શકે. સુરેન્દ્રનગરમાં ટીમને મોકલવામાં આવ્યો. ત્યાં ખબર મળી કે આ જે આરોપી છે એનું નામ હાજી હાસન સમા છે અને એ આરોપી જે છે અત્યારે એ ત્યાં સુરેન્દ્રનગરથી રાજસ્થાન બાજુ જતા રહ્યા છે એવી માહિતી મળી અને એક ટીમને એ જ ટીમને પછી ત્યાં રાજસ્થાન રવાના કર્યા. રાજસ્થાનમાં ત્યાં જઈને એની તપાસ કરી તો તપાસ દરમિયાન ખબર મળી કે એ આરોપી ત્યાં એક કોઈ રેપના ગુનામાં તાજેતરમાં ત્યાં પકડાયો હતો અને જેલ હવાલે હતો. પછી અહીંયાથી એક ટીમને ટ્રાન્સફર વોરંટ મેળવીને માંગરોળ મરીન કોર્ટથી અને ત્યાં માંગરોળ કોર્ટથી અને ત્યાં એને રવાના કર્યા અને જેલમાંથી એના જે છે જેલમાંથી કબજો લેવામાં આવ્યો છે. એમાં રાજસ્થાનની પોલીસ પણ સપોર્ટ કર્યો અને એને પછી લઈને અહીંયા આવ્યા અને એના પાસેથી પૂછપરછ દરમિયાન એલસીબી, પીએસઆઈ અને એની ટીમે જે પૂછપરછ કરી એમાં ટોટલ 22 ગુના જે છે એમાં એની ઇન્વોલ્વમેન્ટ સામે આવી છે. એ 22 ગુનામાં એક ગુના જે છે એ ભાવનગરના 302 મર્ડરના પણ ગુના છે, જે વરતેજ પોલીસ સ્ટેશનમાં દાખલ થયો છે ગયા વર્ષમાં 2018માં અને એ જ એમઓથી પણ એ ગુનો કરવામાં આવ્યો હતો. કેફી પદાર્થથી એક મહિલાને પીવડાવી અને મહિલાની એમાં મૃત્યુ થઈ ગઈ હતી અને પછી એ ગુનો ડિટેક્ટ કરવામાં આવ્યો છે. સાથે સાથે રાજસ્થાનના અને મોટાભાગે આપણા સૌરાષ્ટ્ર બાજુના અને કચ્છ બાજુના ગુનાઓ એમાં સામેલ છે જે ડિટેક્ટ કરવામાં આવ્યા છે. હવે એમાં જે એની એમઓ છે બેસિકલી એમાં કોઈ પણ અજાણ્યા રિક્ષા ચાલક હોય, ટેક્સી ચાલક હોય, એના સાથે મિત્રતા કરી એને ભાડે રાખી અને પછી કેફી પદાર્થ પીવડાવી અને એને બેભાન કરી એના પાસે ચોરી, કોઈ પણ રોકડ રકમ, દાગીનાના પાસે ચોરી કરવા એની એમો છે. અને ટોટલ અત્યાર સુધી 8,83,970 જેટલા રકમના રોકડ અને દાગીના એને ચોરી કરેલા છે. એ રીતે એને આજે કોર્ટમાં રજૂ કરીને એની રિમાન્ડની તજવીજ કરી તો 10 દિવસની રિમાન્ડ મળી છે, જેમાં એના જે મુદ્દામાલ રિકવર કરવા માટેનો પ્રયત્ન કરવામાં આવશે. એ અગાઉ 2 વખત કેદી જાપ્તામાંથી પણ ફરાર થઈ ગયો હતો. એ બેસિકલી એક વખત ડુંગરી પોલીસ સ્ટેશન છે, સુરતથી વલસાડ કોર્ટમાં એને લઈને જતા હતા જાપ્તાને કેફી પદાર્થ પીવડાવી એમાં એ ફરાર થઈ ગયો હતો. પછી મહારાષ્ટ્રમાં પણ એને ચોરીના આ જ ગુનામાં 3 વર્ષથી ત્યાં જેલમાં હતો અને થાનેથી નાસિક કોર્ટમાં એને લઈને જતા હતા જાપ્તા, ત્યારે એ પણ જાપ્તાને કેફી પદાર્થ પીવડાવી એ ભાગી ગયો હતો. અને થાણે જિલ્લાના થાણે નગર પોલીસ સ્ટેશનમાં 151/18 નંબરથી ગુનો દાખલ થયેલો છે, જેમાં એ પકડવા ઉપર બાકી છે. એના સાથે એના 3 બાકી સાગરીત પણ છે, જે એના સાથે અલગ અલગ ટાઈમે એના સાથે ઇન્વોલ્વ હોય છે ક્રાઇમ કરવામાં. એમાં એક જિગ્નેશ હરકિશન ચિતલિયા કરીને છે, જે મૂળ અમરેલીના રહેવાસી છે, અને બાકી 3 જે છે ઇસ્લામ જયપુરના રહેવાસી છે, રાજુ એ હાથિયા ભરતપુરથી આગળ રાજસ્થાનના રહેવાસી છે અને દિનેશ બિશ્નોઈ એ ચેનપુર ગામ ઢોરી મન્ના તાલુકાના રહેવાસી. ટોટલ 3-4 એના સાગરીત પણ એના સાથે અલગ અલગ સમયે ક્રાઇમમાં ઇન્વોલ્વ રહ્યા છે. તો આ રીતે આમાં આપણે એક જે ગંભીર ગુનાઓ 2 દાખલ થયા એક જ દિવસમાં, 2-3 સમયગાળા, 2-3 દિવસના 2-3 કલાકના સમયગાળામાં, એને ગંભીરતાથી લઈ તાત્કાલિક લોકલ પોલીસ અને એલસીબીની ટીમ ત્યાં પહોંચીને તપાસ હાથ ધરી અને એમાં ટૂંક સમયમાં એક મોટી સફળતા મળી છે, જેમાં એટલા ગુનાઓ ડિટેક્ટ થયા છે. ગીર સોમનાથમાં જિલ્લાના પણ આપણે એ સમય દરમિયાન ત્યાં પણ ગુનો એ રીતનો એક બન્યો હતો. તો એમાં અત્યારે રિમાન્ડ ઉપર છે, 10 દિવસની રિમાન્ડમાં, અને આગળ તપાસ ચાલુ છે. એમાં રિકવરી, બાકી કોઈ ગુના જે અનડિટેક્ટ છે એની માહિતી પણ આખા રાજ્યના જિલ્લાઓમાંથી મંગાવવામાં આવી છે. ત્યાંથી કોઈ માહિતી મળશે, ત્યાંનો કોઈ અનડિટેક્ટ ગુનો પણ ધ્યાન પર આવશે તો એની પણ ડિટેક્ટ કરવા માટે અને આગળ રિકવરી માટે જે છે પ્રયત્ન કરવામાં આવશે.
શું નામ છે?
એનું નામ છે હાજી હાસન સમા, એ મૂળ રાપર.
હા, તો.